નમસ્કાર મિત્રો, આ છે બાજરો અને બાજરો અને કચ્છનો શું સંબંધ છે, બાજરાનું નામ ક્યારે નાખવામાં આવ્યું, આની પાછળ શું છે કથા, એની નાનકડી વાત કરવી છે. તો કચ્છનો પ્રતાપી રાજવી એટલે કે જામ લાખો ફૂલાણી જ્યારે 1000 વર્ષ પહેલા સૂરજની સખાતે ગયેલા, ત્યાંથી પરત આવતા આ ઘાસના છોડને જોયું અને એને એમ થયું કે આને કચ્છ લઈ જાઉં, આનો ખોરાક બને, કચ્છની પ્રજા ખાય. એને અહીંયા લઈ આવવામાં આવ્યું અને એને વાવણી થઈ, એનો રોટલો બનાવવામાં આવ્યો અને પછી એમ થયું કે પચશે કે નહીં. પછી કચ્છની પ્રજાએ આનો રોટલો બનાવ્યો અને પચી ગયો ત્યારે દોડતા દોડતા આવી અને ત્યારે રાજાને બાવા તરીકે સંબોધતા અને કચ્છની પ્રજા આવી અને એટલું કીધું કે બા જર્યો, એટલે કે બાજરો, બાજરાને ત્યારે બાજરો ઓળખાતું નહીં કે આનું નામ બાજરો છે, પણ કીધું કે બા જર્યો જર્યો એટલે પચી ગયો એમ. અને પછી એનું નામ બાજરો નાખવામાં આવ્યું. અને મિત્રો, પછી તો બાજરાએ કચ્છમાં એક કચ્છના વાસીઓ, કચ્છના લોકોના એટલા હૃદયમાં એનું સ્થાન થઈ ગયું કે આજ પણ માણસની ઉંમરને બાજરો તરીકે ઓળખાય છે, બાજર તરીકે. આજ પણ એની ઉંમર આયુષ્ય વધે તો એમ કહે કે તમારી બાજર વધી, ઘટે તો કે તમારી બાજર ઘટી. અને આ બાજરો કચ્છનો એક એવો મહત્વનો ધાન છે. કચ્છમાં રહેતા લોકો જો ઘઉં ખાતા હોય ને તો એ બીમારીનો મૂળ કહેવાય. કચ્છની ખોરાક જ બાજરો છે. અને કચ્છમાં જેટલો બાજરો મીઠો થાય એટલો બીજે ક્યાં, અત્યારે તો બધી જગ્યાએ બાજરો થાય છે, પણ કચ્છમાં જેટલી મીઠાશ થાય બાજરાની એટલી બીજે ક્યાંય થતી નથી. એટલે તો દોહો બોલાણો છે કે બલિહારી તુજ બાજરા અને તારા ઈ લાંબા પાન, બલિહારી તુજ બાજરા તારા ઈ લાંબા પાન, ઘોડાને આવી પાંખ્યું અને બુઢા થયા જવાન. આનું નામ બાજરો.